Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ભાતમાંથી બનતા રસિયા મુઠિયાની રેસીપી. જો ભાત તૈયાર હોય તો આ મુઠિયા ફટાફટ બની જાય છે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો રેસીપી શરૂ કરતાં પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે શરૂ કરીએ આ હેલ્ધી રેસીપી બનાવવાનું. તેના માટે આપણે સૌથી પ્રથમ ભાત લઈ લેવાના છે એક બાઉલ. તમે કોઈપણ બ્રાન્ડના ભાત લઈ શકો છો, બાસમતી અથવા તો ગુજરાત સત્તા, તમે જે ખાતા હોય તે લઈ શકો છો. ભાત, ચણાનો લોટ લેવાનો છે. મસાલામાં રૂટીન મસાલા, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું, થોડી હિંગ લેવાની છે. ભાતમાં અમે મીઠું નથી એડ કર્યું એટલે મીઠાનું પ્રમાણ અમે થોડું વધારે લીધું છે, પણ જો તમે ભાતમાં મીઠું એડ કર્યું હોય તો ઓછું લેવાનું. આદુ મરચાંની પેસ્ટ, કોથમીર અને ચપટી સાજીના ફૂલ લેવાના છે. સૌપ્રથમ આપણે એક મોટા વાસણમાં ભાત લઈ લઈશું. જો તમારે કોઈ વાર ભાત વધ્યા હોય તો પણ તમે સાંજે આ બનાવી શકો છો રસિયા મુઠિયા. ત્યારબાદ બધા મસાલા એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ, તમે અહીં આદુ મરચાં અને લસણ પણ લઈ શકો છો, અમે લસણ નથી એડ કર્યું. કોથમીર, 2 ચમચી તેલ, જેથી મુઠિયા એકદમ સોફ્ટ બને, અને ચપટી સાજીના ફૂલ લેવાના છે. હવે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે આ રીતે. ત્યારબાદ આપણે એમાં ચણાનો લોટ એડ કરતા જવાનું છે. આની અંદર પાણી આપણે નથી ઉમેરવાનું, થોડો થોડો ચણાનો લોટ એડ કરવાનો છે આવી રીતે. અમે થોડો થોડો કરી અને એક બાઉલ ચણાનો લોટ એડ કરી દીધો છે. જો તમને થોડું કઠણ લાગતું હોય તો તમે 2 ચમચી પાણી એડ કરી શકો છો, પણ અમે અહીં નથી કર્યું પાણી એડ. બધું જ બરાબર મિક્સ કરી લેવાનું.
આ રીતનો લોટ બાંધવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે વઘાર માટેની તૈયારી કરીશું. તો તેના માટે પોણો બાઉલ અમે અહીં મોડું દહીં લઈ લીધું છે. તમે દહીં વગર પણ બનાવી શકો છો. મરચું લાલ, મીઠું, ધાણા જીરું, હિંગ અને હળદર લેવાની છે વઘાર માટે. મીઠું ખાલી પાણીના ભાગનું જ એડ કરવાનું છે. મુઠિયાના લોટમાં આપણે મીઠું એડ કરેલું છે. ત્યારબાદ આદુ મરચાં, લસણ અમે નથી લીધું. થોડું તેલ મૂકવાનું, તેલ થાય ગરમ એટલે રાઈ જીરું એડ કરવાના અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. આદુ મરચાં થોડા સંતળાઈ જાય એટલે મસાલા એડ કરી દઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે એટલે મસાલા બળે નહીં. ત્યારબાદ આપણે પાણી એડ કરવાનું છે. અહીં અમે 2 ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આપણે આને ઉકળવા દઈશું ઢાંકીને. પાણી સરસ ઉકળી ગયું છે તો આપણે આની અંદર મુઠિયા એડ કરીશું. તેલવાળો હાથ કરી અને આ રીતના મુઠિયા વાળવાના છે અને ઉકળતા પાણીમાં એડ કરવાના છે. તમને ગોળ મુઠિયા ગમતા હોય તો તમે ગોળ પણ વાળી શકો છો. પાણી ઉકળે પછી જ મુઠિયા એડ કરવાના, પહેલાં મુઠિયા એડ નહીં કરવાના અને ગેસ ધીમો રાખવાનો છે. ઉકળતા પાણીમાં આપણે બધા જ મુઠિયા એડ કરી દેવાના છે આ રીતે, અને મુઠિયા ચડી જશે એટલે એની જાતે જ ઉપર આવી જશે. બધા જ મુઠિયા આપણે એડ કરી દીધા છે. મુઠિયા એડ કર્યા પછી આપણે આની અંદર દહીં એડ કરવાનું છે. દહીં એકદમ ઠંડુ નહીં લેવાનું, રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું અને ધીમા ગેસ રાખી અને દહીં એડ કરી દેવાનું છે આ રીતે. અને દહીંને ફેટીને જ આપણે એડ કરવાનું છે એકદમ. અને આ રીતે થોડું હલાવી લેવાનું દહીં એડ કર્યા પછી. હવે આપણે આને ઢાંકી અને થવા દઈશું થોડીવાર, એટલે મુઠિયાની અંદર બધું જ ફ્લેવર આવી જાય, દહીં, મસાલા બધું.
વચ્ચે વચ્ચે એકાદી બે વાર હલાવી લેવાનું. જો તમને આના કરતાં થોડો જાડો રસો ગમતો હોય તો વધારે વાર રહેવા દેવાનું થોડું, પણ આ મુઠિયા જેમ જેમ ઠંડા થશે એમ રસો જાડો થતો જશે. ઢાંકી અને 5થી 7 મિનિટ આપણે થવા દઈશું. તમે જોઈ શકો છો રસો જાડો થઈ ગયો છે. હવે આપણે એક મુઠ્ઠિયું લઈ અને ચેક કરી લઈશું. આ રીતે ચપ્પાથી તોડી અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ મુઠિયા તૈયાર થયા છે. આપણા મુઠિયા ચડી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને કોથમીર છાંટીશું. તો તૈયાર છે આપણા રસિયા મુઠિયા. ફ્રેન્ડ્સ, તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો રસિયા મુઠિયા. અને રેસીપી પસંદ હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.